ચૂચુ ચૂચુ કરું છું. ઘરમાં બધે ફરું છું. બિલ્લી દેખીને ડરું છું. બોલો, હું કોણ છું? કોણ? કોણ? ઉંદર. કોણ? હા, ચૂચુ કોણ કરે? હા, અને બિલ્લીને દેખીને કોણ ડરે? હા, સરસ. હવે બીજું. ઝાડે ઝાડે કૂદું છું. માણસ જેવું રૂપ છે. હુપ હુપા હુપ કરું છું. બોલો, હું કોણ છું? કોણ? સરસ. હાલો, ત્રીજું. તબડક તબડક દોડું છું. ચણા ઘાસ ખાઉં છું. વરઘોડામાં નાચું છું. વરઘોડામાં નાચું છું. બોલો, હું કોણ છું? કોણ? સરસ, ઘોડો. વાર્તા રે વાર્તા, બાબો ઢોર ચારતા, બાબા ઢોર ચપટી બોર લાવતા, છોકરાઓને સમજાવતા. એક છોકરું રીસાણું, કોઠી પાછળ સંતાણો. કોઠી પડી આડી, છોકરાએ બૂમ પાડી, અરર માડી.